તું કુટેશ ને મારા બાપા મરણાની દેવી. મારી ભાંગલા આ મારી ભાંગલ મૂળ્યું નો ધણે મરતે ને મરી દયાળુ દેવી. હું દેશમાં આમાં વરેશમાં જાય તારે કોઈ નહીં આપણું હગું બાપા. કુંજણી મેરામણ, મેરામણની માલકોર કુંજણી મેરામણને ભલાણ માણિક કરે બસડા એમ એ વરતવા જાય છે માં. એ મેરામણ એ માને આપણે વિદેશમાં જાય, દેશમાં જાય, માને ભલામણ કરી છે માં. તને ભલામણ્યું મારા બાપા મરણાની દેવી રે. આવું જગતની માલકો માને ઈચ્છા થઈ માં. એક દે મારી આમ જો હીરી જેમ હીરિયા લાસુનો નવરંગો માંડવો નાખ્યો એમ મારી દેવી માંડવો ન લાવે. માંડવો લેવા હાલે નીકળે મારા બાપ એ કાના જોગે દેવી રે રે. મેવડું નાચને બોલાવે, માતાનો માંડવો આવ્યો. ઓહ નાની મોટી એની કરિયાત દેવી આગળ પંચોતી કરી રહ્યા. ઓહો, વર્ષો વીતી ગયા. તારો માંડવો કોદે આયો નથી મારા બાપ હુરિયાન દે. 52 ગજના વાવટા ચડાવવા મંડીમાં દૈતને લેવા હાલી નીકળે. નવ નવ સાંદ્રો દૈત લઈને આય હાલી આવે છે, હાલી આવે છે. મારા બાપ મનાન દેવે રે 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 રે. એક દીનો સમય એવો બન્યો બાપા, આ હકીકતની વાત છે. માતાજી સપને આવીને ઉભા રહ્યા અને માતાજીએ બાવડું જાલીમાં જોગમાયા બેઠા કરે છે. મારી માં, મારી કરણી દેવી બેસે બેઠા કરે છે. બેઠ બેઠ હો મેરિયા, આજ હું તારી દેવી છું. ધન ગળે ધન ભાગ્યો મારા બાપા મરણાની દેવી, મારી પ્રભાત જેમ મારે પ્રભાત એ મારે જેમ કુકડા બોલાયા દેવી, જે બાથિયાના પેટમાં કુકડા બોલાય એના કોને આવી ઊભી બેઠ ઓઠ મેરિયા ઓઠ, તારી દેવી છું. માતા એમ કહે છે કે હું રમું એમ રમજે હો. અરે મારી તું રમ મને ક્યાંથી આવડે, એવું આમ આપ આપ દેખાય છે. પછી આ ઝીરણો જેવો માતાનો નાનો એવો છે બાપા, તો માતાજીને વધામણાનો વાત છે. આ તારા કોકણના અસવારે માં ભેગા રમવાના આયા, એમાં રમવાના આયા મારી, રમવાના આયા મામા.
એ તારા કુકડના સવારે માતાજી ભેળા. રમવાને આયા માલિક, રમવાને આયા મેરા મેરી તારી ભીંડી વરણા જોનવાળ માતાજી ભેળા. મેરી ભીંડી વરણા વાળ માતાજી ભેળા રમવાને આયા. રમવાને આયા મારી, રમવાને આયા માં. રમવા આયા મારી, રમવાને આયા, તારા ભીંડી વરણા જોવાળ માતાજી ભેળા. ખમા ખમ્મા. ભીંડી વરણા વાળ માતાજી ભેળા રમવાને આયા, રમવાને આયા મારી, રમવાને આયા, તારા કુકડના સવારે માતાજી ભેળા રમવાને આયા. કુકડના સવારે માતાજી ભેળા રમવાને આયા. રમવા આયા મારી, રમવાને આયા ભેળા. રમવા માંડ માતાજી કહે છે, રમવા માંડ મેરિયા. રમવાને આયા માડી, રમવાને આયા, કુકડના સવારી માં, એ માં, એ માં, માં, કુકડના સવારી માતા ભેળા રમવાના આયા.
ધૂપને ધજાને મારી શ્રીફળ સડે તને, ધૂપને ધજાને મારી શ્રીફળ સડે તને, ધોમ ધોમ નગારા તારા વાગે માતાજી ભેળા રમવાયા માં. કુકડના સવારે માતાજી ભેળા રમવાને આયા. ખમા ખમા. આ કુકડના સવારે માતાજી ભેળા રમવાયા, રમવાયા મારે રમવાને આયા. હે માં, હે માં. કુકડના સવારે માતાજી ભેળા રમવાયા. તારા ભીંડી વર્ણાવાળ માતાજી ભેળા, ભીંડી વર્ણાવાળ માતાજી ભેળા રમવાયા, રમવાને આયા મારી રમવાને આયા દેવી માં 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 માં. કુકડના સવારે માતા ભેળા રમવાયા, કુકડના સવારે માતા ભેળા રમવાને આયા. હે માં, ખમા ખમા. ધૂપને ધજાને મારી શ્રીફળ સડે માં, ધૂપને ધજાને મારી શ્રીફળ સડે, તારા ધોમ ધોમ નગારા માં વાગે માં મેલડી, પધારો મંદિરીએ. ધોમ ધોમ નગારા મારા વાગે માં મેલડી, પધારો મંદિરીએ. હે માં તો સાયલા વાળી, હે માં તો સાયલા વાળી. રમવાયા મારી રમવાને આયા, ભીંડી વરણાવા માતાજી, ભીંડી વરણાવા મારી તું રમવાને આયા. હે માં ધોમ ધોમ નગારા તારા વાગે માં મેલડી, રમવા આવો. ધોમ ધોમ નગારા તારા વાગે માં મેલડી, રમવા આયા, રમવા આયા મારી સાયલા વાળી માં, રમવાને આયા માં, માં માં માં. માતા એવું છે ને બાપા, ભક્તિ છે ખેલ ખાંડાની ધાર છે, ભક્તિને કોઈ ન કોઈ બાપા. જેને ભક્તિ કરી હોય, જેને મા જગદંબાની ભક્તિ કરી, મારી માં હરખોઈ માએ ભક્તિ કરી. એક દી આપણા બાપ હુરાને લઈ ગયા, કડી કંસારીની મારી તો લઈ ગયા દીકરાને. હુકમ કર્યો મરલાની દેવી. આ માં રાજાનો હુકમ થઈ ગયો કે દીકરાને લઈ આવો. બાળાની જગ્યા માથે મારી એક જ દીકરો આવ્યો અને કડીનો રાજા મારી ગઢમાં ધ્રુબા લઈ જાય. માં એ આપણા બાપની દેવી છે બાપા, અને આપણો રાખનો માળવો છે. હો હરખો માં રતન હાજરે આવો.
માએ રતન હાજરા ઓહો મારી આમ જો 80 વર્ષે દીકરો દીધો બાળાની જગ્યામાંથી. અને આજ મારી કડીનો રાજા ગઢમાં ધરુબા લઈ જાય. માં ક્યાં નહીં બાપની દેવી એ માં હરખોઈ માં કંડિયા પાયે રતન દીકરી કહેતા દીકરી ન થઈ, પણ ભક્તિ છે બાપા, ખેલ ખાનાની ધાર છે. ભક્તિને કોઈ નો ભોગે. દીકરી કીધે દીકરી ન થઈ, પણ જેના હૃદયની માલકો જેને માં જગદંબાની ભક્તિ હોય તો એનો પગલે પગલે ધ્યાન રાખે. જેમ માલદે રૂપાદે મેરાબાઈ થઈ ગયા, એની ભક્તિનું પ્રમાણથી થઈ ગયા. એમ નામ એનું નામ નથી રહ્યું, આ નામ અમર રહેશે બાપા. મારા બાપ હુરિયાને, એ મારા બાપા હુરિયાને લઈ હાલી નીકળ્યા રાજા. મણિગઢમાં ત્રુબા મારા બાપા મરણાન દેવી હો માં, મારી માં હર કોઈ આમ તો કણીએ આમ તો કદાચ ઘટિયાણા આમ ખાવા મળ્યા. ઓહો મારી હવે જીવી શું કરું બાબા. એ આપણી માં આવીને ઊભી રે હરખો સાને રે, સાને રે દીકરી સાને રે. આમ જો કડીનું રાજા તો ધમરોળી નો નાખું અને હાથ માળના આમ જો કદાચ મલારો છે એની માયકો 14 માળનો મલારો છે, હાથ માળ માલકો જમીનમાં ઉતારી દઉં અને તારા દીકરાને કદાચ આમ જો કેલી હાથણ માથે સોંગ સજાગશે. ગાંડી બની જવો મલાની દેવી અને મારા મેરામ હરખાઈ જે પાણાનો મોઢામાં ઘા કરી દાંત પાડી દીધા. આમ જો કદાચ માએ બધા આપણી મા દીકરા હારું છે શું. ત્યારે માતા આવી હતી. આપણે આ બેન બેઠા આ વાંકાનેરના, આ છોકરો ક્યાંય ગયો હમણાં આવ્યો ઊભો તો એ દીકરો ગાંડો બની ગયો માતા.
તણે બેનને બધા દવા લઈને, ઝેરની દવા લઈને પીને મરી જાઉં, પેલું દીકરાને પાવું. મારી કડીની મેલડી પોગી જાય, બાપની તમારા બાપ ગલાની દેવી પોગી જાય કે એક દી દીકરાને આય લઈ અને જો સંગા માટું ન કરી દઉં તો હું એક દી આમ તો કહું બાનલાની દેવી છો. મારી નરધનિયા અને મૂળિયું રે રે.